ક્ષત્રિય સમાજ દ્વારા હવે parshottam rupala અને ભાજપના વિરોધમાં આંદોલન પાર્ટ ટુ શરૂ થઈ ગયું છે. આ આંદોલન પાર્ટ ટુમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા પ્રતિક ઉપવાસ કરવામાં આવી રહ્યા છે અને સાત ધર્મરથ પણ કાઢવામાં આવી રહ્યા છે. હવે Dwarka થી ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajput સંકલન સમિતિ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે parshottam rupalaના વિરોધમાં અને તેણે કરેલા બફાટને લઈને સાત ધર્મરથ કાઢવામાં આવશે, જે સમગ્ર ગુજરાતમાં ફરશે. ત્યારે હવે ભાજપની તાનાશાહી સામે ક્ષત્રિયોએ દ્વારકાધીશના દર્શન કરીને Dwarkaથી ધર્મરથનું પ્રસ્થાન કર્યું છે. ધર્મરથ યાત્રામાં બાઇક અને મોટર કાર સાથે રેલી પણ કાઢવામાં આવી છે. ત્યારે હવે આ મામલે ક્ષત્રિય આગેવાનોએ શું કહ્યું તે સાંભળો આ વિડીયોમાં.
જય માતાજી, જય ભવાની. હું શ્રી દોલતસિંહ મનુભા જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ. જી, આપ વિગત જાણો છો જે પાછલા દિવસોમાં આપણે પરસોત્તમભાઈ રૂપાલાએ જે વાણી વિલાસ કરેલ અને એની અનુસંધાને જે ક્ષત્રિય સમાજ અને અઢારે વર્ણોમાં જે ક્ષત્રિય સમાજ સાથે જોડાયેલ છે એનો સ્વયંભૂ રોષ જાગેલ છે. એ જે સતત સરકારને રજૂઆત કરી, આટલી રેલીઓ કાઢી, એટલું કર્યું, પણ સરકારના કાને એ વાત પહોંચી હોય એવું મને નથી લાગતું. એટલે અમારી સંકલન સમિતિએ એ નિર્ણય કર્યો છે કે આજ ચોવીસ તારીખ બુધવાર પાંચ ઝોન ગુજરાતના પાડીને પાંચે ઝોનમાં શ્રી નારી અસ્મિતા ધર્મરથના નામે અમે ધર્મરથ નીકાળીએ છીએ, જે આખા ગુજરાતના દરેક તાલુકા, દરેક ગામડામાં ફરી જનજાગૃતિ કરશે અને આ બેરી સરકારની આંખો અને કાન ખોલવાનું કામ કરશે. જય માતાજી, ભવાની.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.